આપણે અહીંયા બેઠા હોઈએ, ઘણીવાર હું વિચાર કરતો, ઘણા બધા સવાલ હતા કે સાલું આટલું બધી માથાકૂટ, જીવવું થોડું, અઢાર અઢાર કલાક મહેનત, ત્યાં કોઈ આવે ને બાવળિયા બાળતો તો જાતે હો, જોયા તમે વિડીયોમાં રાતે બે વાગ્યે, એટલે બે કામ થાય, ઠંડી લાગે નહીં, કાંટા વાગે નહીં, દિવસે બાવળિયા બળી જાય, બધાને દેખાય તો કામે સારું થાય, અંજવાળું રે, બાવળિયા ચાલુ રાખતા હળગાવાના, નકર કાંટા એવા ગમે એ લુઈ વિતનના બૂટ હોય તો સીધા નીકળે. પરિવારને સવાલ હતો, આ બધું કરે છે શેના માટે કરે છે? કોઈને જરૂરિયાત નથી, કોઈ સપોર્ટ આપતું નથી, પૈસાની તાણ નથી, આટલું ભગવાને સુખ આપ્યું છે, અને આ આ આપણે શું કામ કરીએ છીએ? મને વિચાર આવતો. અને ઘણા સવાલ એવા હતા એના જવાબ નહોતા, પણ આજે આખા સુરતને જવાબ ન મળી ગયા, ભારત સરકારે દઈ ન દીધા. હેલો, જવાબ મળી ગયા ને, કરાય. અને આ બધા તમે કરી શકો. બાવળિયા બાળવામાં કઈ સ્કિલ નથી જોતી, મશીને ઉભા રહેવામાં કઈ સ્કિલ નથી જોતી. થોડાક ટ્રક હાંકો એટલે ટ્રક હાંકતા આવડી જાય. હું ટ્રક તળાવના કાંઠે, પાણીના કાંઠે ભરેલું ટ્રક નમી ગયું એટલે ડ્રાઈવર કાઢતા ગભરાય, કારણ કે વીસ ફૂટ સીધું પાણી હોય. એની હું સાઈડ પર કહી દઉં અને હું એને સ્ટેરિંગ ઉપર બેસી જાઉં, દરવાજો ખુલ્લો રાખું, પડી જાય તરતા આવડે છે, હું બહાર નીકળી જાય, મરીશ તો નહીં આજ, ટ્રક કાઢી દઉં. અને કાઢેલા છે. શું કામ ન થાય? ડ્રાઈવરને કોન્ફિડન્સ આવી જાય. તમારી પોતાની તૈયારી જોઈએ, આ તમે કરી શકો. પદ્મશ્રી તમને મળે. હલો, તમે બધા લાયક જ છો, એપ્લિકેશન વગર મળે. મેં એપ્લિકેશન નથી કરી, મારી કેવી રીતે એનું પ્રોસેસ હોય એ ખબર નથી, પણ કામ એવું કર્યું એ મને અત્યારે ખબર પડી. મેં એ સારું એવું કરતો નતો. મારે તો એક વતનમાં એક એવું ઋણ ચૂકવવું હતું. હું એવું સપનું લઈને ગયો તો મેં તમને કીધું, એક પોઈન્ટ તો એ હતો કે છોકરાને ધંધો આપી દો, બે વર્ષ ત્યાંથી હટી જાઓ. બીજો પોઈન્ટ એ હતો, જીવવું જ છે એવું કે મરી ગયા પછી લોકો યાદ કરે. પૈસા દઈને જાવું તો પૈસા, આપણે ધીરુભાઈને યાદ કરીએ છીએ, કોઈ પૈસા દઈને ગયા બિચારા, હે કોઈ યાદ નથી કરતું. પૈસા દઈને જાઓ તો યાદ નહીં કરો. મારે એવું મારું સપનું હતું બીજું કે મરી ગયા પછી પણ સો બસો વર્ષ લોકો યાદ કરે ને એવું કામ કરવું છે. એવું કયું કામ? તો આ પાણીનું કામ હતું.
મારી તાકાતમાં છે, મારી શક્તિમાં, મારે ફાળો લેવા ન જવું પડે એવું કરવું હતું. મારી પાસે ઈ પૈસા તો હતા, મારે કોઈને પૂછવું ન પડે. એટલે ઈ એરિયો એવો હતો, મારું વતન હતું, મારું ત્યાં હાલતું હતું, મને ત્યાં કરવા દે હે, એટલે ઈ એરિયો પસંદ કર્યો, કારણ કે મારી ઓળખાણ હતી. મેં થોડુંક પ્લાનિંગ કરી નાખ્યું હતું, મારી તાકાતમાં બધું હતું, કારે અટકશે નહીં, કોઈ રોકશે નહીં, સામ દામ ને દંડ, આમાં બધું કરવું પડતું હતું, બધું જ થઈ શકે એવું હતું. એટલે ઈ ન્યા હું ગયો અને લક્ષ નક્કી કર્યો હતો, કારણ કે હું ઘરે પાછો આવું તો ઘરવાળા કીધે તને ના પાડતા હતા તો હું ત્યાં હું કામ ગયો, કર્યા સિવાય તો આવવાનું થતું જ નહોતું. આખો આપણા હિતેશુ તો હોય તે મિત્રો મંડળ બધા એમ કહેતા કે ઈ ધંધો તું રેવા દે, તારે પૈસા દઈ દે, પૈસા દીધે બધું કામ નથી થતું. હલો, એટલે પૈસા દઈ દીધા હોત તો પદ્મશ્રી નો મળત. આ તો મને જોર મળી ગયું. આઈ હવે તો I can do it anything, I am the best.